નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું. તો શું નવું જાણીશું તે જાણીએ. આપણે આ વિડીયોમાં રામ મંદિર વિશે આઈએમપી પ્રશ્નો, જે પરીક્ષામાં પૂછાય તેવા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો. રામ મંદિરનું ભૂમિપૂજન ક્યારે કરવામાં આવ્યું? આન્સર બી રાઈટ છે, 2020. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? આન્સર તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો તેનો આન્સર આવે છે સાકેત. રામ મંદિરની ઊંચાઈ કેટલા મીટર રાખવામાં આવી છે? આન્સર એ રાઈટ છે, 161 ફૂટ. નવા રામ મંદિરમાં કુલ કેટલા સ્તંભ છે? આન્સર એ રાઈટ છે, 392. રામ મંદિરમાં કેટલા મંડપ હશે? આન્સર સી રાઈટ છે, 5 મંડપ. નીચેનામાંથી કોણ અયોધ્યામાં નિર્માણ થનાર રામ મંદિરના વાસ્તુકાર છે? આન્સર ડી રાઈટ છે, ચંદ્રકાંત સોમપુરા. રામ મંદિરનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવી રહ્યું છે? આન્સર એ રાઈટ છે, શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ક્યારે કરવામાં આવશે? આન્સર ડી રાઈટ છે, 22 જાન્યુઆરી 2024. અયોધ્યાની વિવાદિત જમીનને લઈને કઈ ઐતિહાસિક ઘટના જોડાયેલ છે? આન્સર બી રાઈટ છે, બાબરી મસ્જિદ વિધ્વંસ. અયોધ્યા વિવાદનો ફેસલો પછી રામ મંદિરનો શિલાન્યાસમાં કેટલા દિવસ લાગ્યા? આન્સર એ રાઈટ છે, 30 વર્ષ 8 મહિના અને 27 દિવસ. રામ ભગવાનની મૂર્તિની ઊંચાઈ કેટલી છે? આન્સર સી રાઈટ છે, 51 ઇંચ. અયોધ્યા રામ મંદિર માટે અનોખી અગરબત્તી બનાવવામાં આવી તે કેટલા ફૂટની છે? આન્સર બી રાઈટ છે, 108 ફૂટ. બાબરી મસ્જિદ તોડવામાં આવી ત્યારે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ હતા? આન્સર બી રાઈટ છે, કલ્યાણસિંહ. અયોધ્યા રામ મંદિરની સુનાવણી કેટલા દિવસ સુધી ચાલી હતી? આન્સર સી રાઈટ છે, 40 દિવસ માટે. અયોધ્યા વિવાદનો ફેસલો આપનાર જજનું નામ શું છે? આન્સર સી રાઈટ છે, એ અને બી. અયોધ્યા રામ મંદિરનું નિર્માણ કઈ કંપનીએ કર્યું? આન્સર સી રાઈટ છે, L&T. તો મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું રામ મંદિર વિશેના આઈએમપી પ્રશ્નો. આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.